તો નમસ્કાર, કેમ છો બધા? મજામાં છો? આપણે ગઈકાલની ઘોડે આજે ફરીથી તળાજા માર્કેટિંગ યાર્ડમાં ગયા હતા, તો શાકભાજીના બજાર ભાવનો વીડિયો પણ આપણે બનાવ્યો છે. એમાં આજે આપણે કાલ કરતાં થોડુંક અલગ કર્યું છે. આજે આપણે બને એટલી બધી શાકભાજીને લીધા છે, એટલે મતલબમાં ગુવાર છે, ગુવારથી લઈને દૂધી છે, તુરિયા છે, બધાના વીડિયો બનાવવાની કોશિશ કરી છે. ટમેટા છે, ટમેટાના બજાર ભાવમાં પણ અત્યારે બહુ વધારો છે, તો આગળ તમે વીડિયો જોશો એટલે ખબર પડશે. રીંગણાના છે, પછી આપણે જેટલી બને એટલી કોશિશ કરી છે. ટિંડોરી છે, મરચાથી લઈને. અને આજની તારીખ છે વીસ પાંચ વીસ છ બે હજાર ચોવીસ અને વાર છે ગુરુવાર. તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. બીજું એ કે ચોમાસું આવી રહ્યું છે, તો બધાને આપણે ખાસ કહીએ છીએ દર વખતે દર વિડીયોમાં કે વૃક્ષો વાવો. વૃક્ષો આપણે અત્યારથી વાવશું તો આપણે આગળ જ કામ આવશે. અત્યારે તમે વાવશો તો બે વર્ષ પછી કામ આવશે. પછી તમે એવો વિચાર કરશો કે આપણે આવતા વર્ષે વાવશું, તો પછી મતલબમાં બે વર્ષ પછી ગણવાના. જો આ વર્ષે તમે વૃક્ષ જેટલા ઓછા વાવશો એટલે આવતા વર્ષે એટલી ગરમી વધારે પડશે, તો એની ખાસ નોંધ લેજો. આગળ આપણે લાઈવ હરાજીમાં શાકભાજીના વીડિયો બતાવશું.
પિસ્તાલીસ રૂપિયા કિલોના,
પંચાવન. હાલો ગાજીભાઈ, પંચાવન રૂપિયા જાદવભાઈ. હાલો ભાઈ, પંચાવન રૂપિયા કિલોના. હાલો ભાઈ, પંચાવન. હાલો ભાઈ, ગુવાર લેવો આવી જાવ. હાલો ભાઈ, ગુવારના પંચાવન રૂપિયા, ખાલી પંચાવન. હાલો ભાઈ, પંચાવન રૂપિયા બોલો. હાલો ભાઈ, ગુવારના પંચાવન. હાલો, ઈ જોતો હોય તો લઈ લો. હાલો, ઈ પચાસ રૂપિયા, પચાસ પચાસ. હાલો, એ પચાસ નો કિલો પડો. હાલો ભાઈ, દેશી ઘી હો, દેશી ઘી, દેશી ઘી. નેવું રૂપિયા ભાઈ, નેવું. એ તુરિયાના નેવું, તુરિયાના નેવું, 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 નેવું. લે ઈસો. હાલો ભાઈ, એક નંબર દેશી તુરિયા. હાલો ભાઈ, તુરિયા તમારે શાક વીસ ની કિલો, વીસ ની કિલો, એક કિલો ના વીસ રૂપિયા. હાલો ભાઈ, હાલો ભાઈ, સુપર. હાલો, મહાળની દૂધી હો. હા, વીસ ની કિલો, વીસ ની કિલો. એ પિન્ટુ, મહાળની દૂધી વીસ રૂપિયા ખાલી. ઓ, વીસ રૂપિયા ખાલી.
જેવા ભાવ હશે એવા જ ભાવ લખાડો હોય. બોલો.
પચાસ રૂપિયાના કિલોનો ભાવ છે.
બોલી હાલો બાજુ ભાઈ, લંબાઈ ની બે બોલો ભાઈ ને લોકો બોલો લંબાઈ.
પિસ્તાલીસ રૂપિયા કિલોના.
ગામ આખાનું ભાઈ ફાર્મે રાખી રાખી લાવજો.
હાલો ભાઈ બોલો. સ્પેશિયલ મોરબી ભાઈ જે રિક્ષા રાખવાની. આ કંપની વાળા છે, તમારા રીંગણા બેંગ્લોર બધા છે. હા, આ બેંગ્લોરની કંપનીમાં હતા. પાસે ના બે પાસે એટલે ખબર પૂછવું ના પડે ક્યાં ગામના છો, પડકે ઉભા રહે એટલે.
મોરપીસ રીંગણી ભાવનગર જિલ્લાની પ્રખ્યાત વેરાયટી.
હા ચાલે વાંધો ભાઈ.
પિસ્તાલીસ રૂપિયા કિલોનો ભાવ, ગાહડીનો નહીં.
ચાલીસ રૂપિયામાં બોલર, ચાલીસ રૂપિયામાં મળે. હાલો, એ બોલર ચાલીસ રૂપિયા, બોલર ચાલીસ રૂપિયા લો.
મરસાનો કિલોનો ભાવ છે ચાલીસ રૂપિયા.
ચાલીસ રૂપિયા ખાલી, ચાલીસ રૂપિયા કિલો, ચાલીસ રૂપિયા કિલો.
ટિંડોરી ચાલીસ રૂપિયા.
એ ઢીંડોરી ચાલીસ રૂપિયા ખાલી.
ઓગણસિત્તેર સારું ન બોલાય.
સિત્તેર સિત્તેર સિત્તેર
સિત્તેર સિત્તેર રૂપિયા બોલો ભાઈ, સિત્તેર. તારા નહીં, તારા નહીં, સિત્તેર રૂપિયા.
મારા છે.
પિન્ટુભાઈને પૂછો કોના છે?
હાલો એકોતેર, એકોતેર, બોતેર, તોતેર, તોતેર રૂપિયા.
બસ હવે એક આપો.
હાલ ભાઈ તોતેર રૂપિયા દો દો. ચુમ્મોતેર, પંચોતેર, હાલ ભાઈ પંચોતેર રૂપિયા, છોતેર જાઓ દો, છોતેર રૂપિયા બોલો.
હાલો ને એક આવે, એક કરો આવે તો એક લેવાનું છે.
પંચોતેર, પંચોતેર, પંચોતેર રૂપિયા બોલો ભાઈ, પંચોતેર.
હવે એક એક આપો તો બસ.
અરે ભાઈ સત્યોતેર જાઓ દો, સત્યોતેર રૂપિયા બોલો ભાઈ હરગવાના સત્યોતેર. હલો ભાઈ સત્યોતેર રૂપિયા જાઓ દો. હલો ભાઈ સત્યોતેર, ત્રણ વાર. હાલો
હા, એમ પાંચસો મારવું.
હલો ભાઈ સત્યોતેર રૂપિયા કિલો ના સત્યોતેર. હલો ભાઈ કિલો ના સત્યોતેર હો, કિલો ના સત્યોતેર.
તમારે હરિવિજય નું હોય તો અહીંયા મને બોલાવો.
ચાલીસ રૂપિયા કિલોનો ભાવ.
ચાલીસ રૂપિયા ભાઈ. ફોર પીસ ઓરિજિનલ રીંગણું. આ રીંગણું આમ આમ જો ભાઈ. હા, ભલે ભલે, ખોટું ક્યાં કરવાનું છે? ચાલી લખો. હા કે ના લખો. ચાલી ના કાકા બે આપો કિશોરભાઈ ની. હાલો લખો.
ચાલીસ રૂપિયા કિલોના.
આ ઓળો ને
પિસ્તાલીસ રૂપિયા.
ઓલા તમારે છે ને અશોકભાઈ, અશોકભાઈ ગાંધીમાં ઓલા ચાલીસ રૂપિયા. લખો બેગ માલ ભાઈ ભાઈ લેનાર નહીં ભાઈ, એ ભાઈ લેનાર નો ફોટો તો પાડો બટા.
ચાલીસ રૂપિયા કિલોનો ભાવ. યાસીનભાઈ રાતડી. ચાલીસ રૂપિયા કિલોના.
ચાલીસ રૂપિયા રીંગણાનો કિલોનો ભાવ.
હલો ભાઈ, કોબીના ત્રીસ રૂપિયા ખાલી. હલો ભાઈ, ત્રીસ ની કિલો, ત્રીસ ની કિલો, ત્રીસ ની કિલો કોબી ત્રીસ રૂપિયા ખાલી. એ હરીભાઈ, ત્રીસ ની કિલો આવી જાઓ. રૂપિયા ખાલી, અઢાર રૂપિયા ખાલી, અઢાર રૂપિયા. એ મકાઈના અઢાર, મકાઈના અઢાર વીરુભા. હલો ભાઈ, ખાલી અઢાર રૂપિયા, ખાલી અઢાર રૂપિયા. ભાઈ હલો, દસ રૂપિયા કિલો કાચા કેળા, દસ રૂપિયા કિલો ભાઈ, ખાલી દસ ના કિલો. એ દસ ના કિલો, બધી વેરાયટી ના ભાવ આવી જવા જોવે. હલો, દસ ના કિલો, દસ ના કિલો.
બેતાલીસ રૂપિયાના કિલો, બેતાલીસ. હાલો, ધાણાના ભાવ
હલો ભાઈ, ધાણા હોની કિલો. હાલો ભાઈ, કોથમરી લઈ જા ભાઈ, હોની કિલો ભાઈ, કોથમરી લઈ જા ભાઈ, હોની કિલો. હાલો ભાઈ, એ સુપર ધાણા. હાલો ભાઈ, સુપર ધાણા.
સાઠ થઈ ગયા હોય એમાં.
હાલો ભાઈ, હોની કિલો ભાઈ, કોથમરી લઈ જા ભાઈ, હોની કિલો. હાલો ભાઈ.
આ મને લે ધંધે લગાડ્યો.
સો રૂપિયા. તીખી મરચી સો રૂપિયા કિલોનો ભાવ. શિમલા મરચા સો રૂપિયા ના કિલો, સો રૂપિયાના કિલો શિમલા મરચા. બીટનો ભાવ છે પચાસ રૂપિયાના કિલો.
હોલસેલમાં ચાલીસ રૂપિયા આપવામાં આવશે. હોલસેલ લેવું હોય પેક તો ચાલીસ રૂપિયા. શૂટિંગ મુટિંગ લીધું ને મારું.
લીંબુનો ભાવ છે પંચ્યાસી રૂપિયા. લીંબુના આજના બજાર ભાવ છે પંચ્યાસી રૂપિયાના કિલો. જોઈ શકો છો લીંબુ, એક નંબર લીંબુ પંચ્યાસી રૂપિયાના કિલો. ટમેટાના બજાર ભાવ ખેડૂત મિત્રો આજના છે સાઠ રૂપિયા કિલોનો ભાવ. જોઈ શકો છો ટમેટા, ટમેટાના ભાવ છે સાઠ રૂપિયાના કિલો હોલસેલ. હાલો, આજના સૂકી ડુંગળીના ભાવ છે પચીસ રૂપિયાની કિલો. જોઈ શકો છો પચીસ રૂપિયાની કિલો. સોળી છે લીલી, જોઈ શકો છો સાઠ રૂપિયાની કિલો.
સાઠ રૂપિયા સોળીનો ભાવ. ફુલેવર જોઈ શકો છો, પચાસથી લઈને સાઠ રૂપિયા સુધીનો ભાવ છે ફુલેવરનો ભાવ.
નાખો બત્રી નાખા નાખો ભાઈ, બે બાપા બત્રીસ રૂપિયા કીધા. ઉઠાવો ત્રીસ નાખા. હાલો હાલો, જેને જોવે ને ત્રીસ રૂપિયા. હાલો કાઢો. હાલો બે નાખી જાઓ, વહી ગઈ. એ જે લે એના ભાઈ, જે લે એના, જે લે.
બત્રીસ રૂપિયાના કિલો.
હા, બત્રીસ ને ત્રીસ છે. આના ત્રીસ હો.